નમસ્કાર, હું કરિશ્મા માની ઇન્ક્રેડિબલ ન્યૂઝમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
कि आज कच्छ लोकसभा क्षेत्र में अपने चैम्बर ऑफ कॉमर्स के सानिध्य से सभी प्रबुद्ध नागरिकों के साथ मिलने का मौका मिला और बहुत ही स्पष्ट तौर पे सभी प्रबुद्ध नागरिकों ने अपना मानस बना लिया है कि फिर एक बार मोदी सरकार, मोदी जी के दस साल के काम और पच्चीस साल के विजन, इसमें कच्छ ने अपना कॉन्फिडेंस बता दिया। धन्यवाद।
વૈષ્ણવ સાહેબ આજે સમય નીકાળીને ગાંધીધામ પધાર્યા એ માટે સૌ પ્રથમ તો હું આદરણીય વૈષ્ણવ સાહેબનો ખૂબ ખૂબ આભારી છું. સાથે સાથે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના સર્વે સભ્યો, બધા વેપારીઓ, દરેક એસોસિએશનના પ્રમુખો અને દરેક જ્ઞાતિના પ્રમુખો પણ આજના પ્રોગ્રામમાં હાજર રહ્યા હતા. અ, તેમનો પણ ગાંધીધામ ચેમ્બર વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. વધુમાં આદરણીય વૈષ્ણવ સાહેબે જેમ જણાવ્યું કે જે રેલવેનો જે વિકાસ થઈ રહ્યો છે એમાં કચ્છને પણ બહુ સારો એમાં લાભ મળી રહ્યો છે. નવા રેલવે સ્ટેશનનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, અ, આદિપુરથી સામખિયાળી ફોર લાઇનનું કામ ચાલુ છે. બીજા પણ ઘણા બધા કામો પાઇપલાઇનમાં છે. ઘણા બધા અંડરબ્રિજ, ઓવરબ્રિજના કામ અપાઈ ગયા છે, ઘણા બધા આપશે, એના માટે પણ વૈષ્ણવ સાહેબના ખૂબ આભાર માનીએ છીએ. વધુમાં આગળના જે ડેવલપમેન્ટ માટે અમે જે ચેમ્બરે એક એમને જે મેમોરેન્ડમ આપ્યું છે, એ મેમોરેન્ડમ એમને એકદમ યોગ્ય લાગ્યું છે અને એમણે કીધું છે કે પાંચમાંથી ચાર મુદ્દા તો તરત ઉકેલાઈ જેવા જાય એવા છે, પણ અત્યારે અમુક લિમિટ હોવાથી કંઈ પણ આગળનું સ્ટેટમેન્ટ ન થઈ શકે અને એ ચાર મુદ્દાની જરૂરિયાત પણ છે. એટલે એમાં ચાર મુદ્દામાં અમારું સૌથી મોટું મહત્વનો ભાગ હતું કે અમને અ, અમદાવાદની એક સુપરફાસ્ટ કનેક્ટિવિટી આપવામાં આવે, વંદે ભારત અથવા તો કોઈ પણ સુપરફાસ્ટ ટ્રેન. સાથે સાથે બીજી ટ્રેન અમને દિલ્હીની આપવામાં આવે, જેથી ધર્મસ્થાનોમાં જવા માટે અહીંયા ગાંધીધામથી અ, લોકોને ખૂબ તકલીફ પડી રહી છે. ડેલી એક ટ્રેન અમને ગાંધીધામની ફાસ્ટ મળે, એક અમદાવાદ કનેક્ટિવિટી મળે અને ત્રીજી સાઉથ માટે જવા માટે વીકલી ટ્રેન મળતી હોય છે. તો વીકલી ટ્રેન મળે છે એટલે માણસોને રાહ જોવી પડશે, આવતા બુધવારે નીકળાશે, વળી આવતા બુધવારે નીકળાશે, તો વેનસડે, એ રીતે. પણ એના બદલે અમે એવી ડિમાન્ડ કરી છે કે સાઉથની પણ એક ટ્રેન ડેલી ગાંધીધામથી મળે, જેથી આ કર્ણાટક છે, મ, તમિલનાડુ છે, અ, ઉડીસા છે કે નીચેના કેરળથી બધા રાજ્યોના માણસોને જવાની ટ્રેન મળે. આ બાજુ ઉપર એક ફાસ્ટ ટ્રેન મળે તો ઉત્તર પ્રદેશ, બિહાર, યુપી, આગળના રાજ્યો માટે એ દિલ્હીની ટ્રેન મળે અને એનાથી વધુ આગળ જવા માટે અમને અમદાવાદની ફાસ્ટ કનેક્ટિવિટી મળે. અને એ વાત આદરણીય રેલવે મંત્રીશ્રીને પણ એકદમ સાચી લાગી છે અને એવું લાગ્યું છે કે ના, જરૂરિયાત છે અને એ કમિટમેન્ટ અમારું તાત્કાલિક પૂરું થશે એવી અમને પૂરેપૂરી અપેક્ષા છે, જેના માટે અમે મંત્રીશ્રીનો આભાર માનીએ છીએ. સાથે સાથે વિનોદભાઈ ચાવડા સાહેબનો પણ આભાર માનીએ છીએ કે એમણે અમને આ સભા કરવાનો મોકો અપાવ્યો અને એમણે પણ કમિટમેન્ટ આપ્યું છે કે ના, ચૂંટણી પછી તરત આપણે સરકારમાં રજૂઆત કરશું અને તરત આ આ પ્રશ્નનો ઉકેલ લાવશું. એટલે વિનોદભાઈના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને અહીંયા દરેક પધારેલ મહેમાનો, જેમ કે દેવજીભાઈ છે, આદરણીય ધારાસભ્ય શ્રી માલતીબેન, ત્રિકમભાઈ, તેજસભાઈ શેઠ, એ લોકોએ બધાએ પણ સમય આપ્યો, એના માટે ચેમ્બર પ્રતિ હું ખૂબ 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 આભાર માનું છું. અને સર્વે ચેમ્બરના મિત્રોનો તો ખૂબ ખૂબ આભાર માનું છું, જેમના કારણે આ પ્રોગ્રામ સારી રીતે થઈ શક્યો. અને મંત્રીજી પણ ખૂબ ખુશ થઈને ગયા છે કે આજનો તમારો આવકાર સત્કાર હું ક્યારે પણ નહીં ભૂલી શકું, કચ્છ બીજી વખત સો ટકા આવીશ. Thank you.